મુન્દ્રા ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. 150થી વધુ દર્દીઓએ આ મેડિકલ કેમ્પનો લાભ લીધો. મુન્દ્રાથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. વિશ્વ હિન્દુ પરિષદ મુન્દ્રા નગર દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં વાલ્મીકીનગર નાના કપાયા મધ્યે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન દ્વારા બાબા સાહેબના સ્વપ્નને સાકાર કરવા માટે ભાવાંજલિ અર્પણ કરવાનો પણ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નિઃશુલ્ક મેડિકલ કેમ્પમાં ડૉક્ટર કમલેશ જી અને ડૉક્ટર મિહિર પટેલ, ડૉક્ટર નિલેશ પટેલે સેવા આપી હતી. જેમાં વિશ્વ હિન્દુ પરિષદના અધ્યક્ષ નરેન્દ્રસિંહ ઝાલા, મંત્રી ભાવેશ ઠક્કર, મંદિર અર્ચકના જિલ્લાના સંયોજક ભાવેશભાઈ રાવલ, સહમંત્રી આકાશભાઈ વાળા, શાંતિભાઈ હડિયા, દલપતભાઈ મકવાણા, મયુરભાઈ ચાવડા તથા ગામના વડીલો જોડાયા હતા અને મેડિકલ કેમ્પમાં 150 લોકોએ લાભ લીધો હતો.